નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા ખાતે ફાયર સેફ્ટી મોક ડ્રીલ યોજાઈ. વિદ્યાર્થીઓએ મેળવી આગ સામે રક્ષણની જીવંત તાલીમ. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા ખાતે વિદ્યાર્થીઓની સુરક્ષા અને આપત્તિ વ્યવસ્થાપન ક્ષમતા વિકસિત હેતુસર ફાયર સેફ્ટી અંતર્ગત વ્યાપક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારશ્રીના પરિપત્ર મુજબ શૈક્ષણિક સંસ્થાઓમાં સુરક્ષા જાગૃતિ અનિવાર્ય હોવાથી આ પ્રાયોગિક તાલીમ યોજાઈ હતી, જેમાં ખુલ્લા મેદાનમાં નિયંત્રિત રીતે આગ પ્રજ્વલિત કરી એબીસી ફાયર એક્સટિંગ્વિશર દ્વારા તેને કાબૂમાં લેવાનું જીવંત પ્રદર્શન કરાયું હતું. વિદ્યાર્થીઓને આગના પ્રકારો, પ્રાથમિક સાવચેતી અને કટોકટીના સમયે ગભરાટ વગર સંયમપૂર્વક કાર્ય કરવા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર તાલીમ ભૂતપૂર્વ એનસીસી સિનિયર અંડર ઓફિસર તરમન સિંહ અને તેમની ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તાલીમ દરમિયાન વિદ્યાર્થીઓને વિવિધ ટીમોમાં વહેંચી ઇમરજન્સી એલાર્મ, સેફ ઝોન સુધી પહોંચવાની પ્રક્રિયા અને સ્ટોપ, ડ્રોપ, એન્ડ રોલ જેવી જીવનરક્ષક પદ્ધતિઓ શીખવવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ જાતે આગ બુઝાવવાની પ્રક્રિયામાં ભાગ લઈ આત્મવિશ્વાસ કેળવ્યો હતો. સમગ્ર ડ્રીલનું આયોજન કેમ્પસ ડાયરેક્ટર શ્રી શૈલેષભાઈ પટેલ અને સહ કેમ્પસ ડાયરેક્ટર શ્રી સુરેશભાઈ રત્નાણીના માર્ગદર્શન હેઠળ કરાયું હતું. આ પ્રસંગે આચાર્ય પરેશ દેસાઈએ જણાવ્યું હતું કે પાઠ્યપુસ્તક જ્ઞાનની સાથે આપત્તિ વ્યવસ્થાપન અને સુરક્ષા તાલીમ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અત્યંત જરૂરી છે. ગુજરાત ગુરુકુળ સભાના પદાધિકારીઓએ સફળ આયોજન બદલ ગુરુકુળ પરિવારને શુભેચ્છા પાઠવી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.